હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? ઓકે, તમે મજામાં છો ને ભાઈ પણ એકદમ મજામાં છે. અત્યારે સમથિંગ સવારના સાડા દસ થઈ ગયા છે. કામે જવાનું હતું પણ આપણે અલાર્મ ન વાગ્યું એટલે હું તારા એટલે આજ રજા દાંડી, આજની મારી દાંડી. રવિવાર છે, બધું ભેગું થઈ ગયું છે એટલે આજ રખડવા નીકળું છું એકલો એકલો. માતાજી કંઈક જાય છે એડવર્ટાઈઝ બનાવવા, એ ભલે એની એડવર્ટાઈઝ બનાવવા જાય.
જાવું તો પડે ને, પૈસા કમાવા પડે ને. તમે તો
હા તો તું કમા, હું ઉડાડવા આવ્યો હતો રખડવા,
हमारे यहाँ ऐसा ही होता है।
હું ઉડાડી એ કમાય બરોબર.
મળશે નહીં, વાંધો નહીં.
આપણે ભેગું કરી નાખ્યું બધું, એને ભલે કરવું તો કરી લે,
હું ભેગું કરી પણ તમને નહીં દઉં.
કાંઈ નહીં તો છે હો. આપણે ફાયર છે, આપણે ગરીબ નથી કાંઈ. આવા
अरे हाँ भाई हाँ।
તો ખોટી ઘડિયાળ પહેરી, ખોટી ચાલુ નથી તોય પહેરી, એટલી ફાયર છે મારે. આમ તો મારે એક ખાન ખાન નાખીને આ પીસડા બીસડા મારવાનું બંધ કરો, ભૂંડા લાગો છો.
પીસડા કાંઈ નથી મારતી, આ એક લગાવું છે, એક તો લગાવવા દો.
હારું હારું લપ કરશે. એક દોસ્તર વાટે ગેટો ઊભો છે, પેલા આપણે ત્યાં જવું પડશે. ચાલો મળીએ વાર. આપણે હવાર હવારમાં બાઈ વારે બાંધીને રખડવા નીકળી ગયા હતા અને રખડતા રખડતા પહોંચ્યા સીધા ટમટમની દુકાને. જુઓ ના પહોંચ્યા, મેં તો હારા હમાસા થોડા પૂછી લો, ભાઈ કેમ છે, તબિયત પાણી હારા છે, કામ ઘાયલ બાયલ નહીં થઈ ગયું ને?
હાય.
આજકાલના દોસ્તાર બધા ઘાયલ બહુ છે એટલે મારે ચેક કરવા આવતું રહેવું પડે. હું કેવું તારું આશીષ છે, ઘાયલ બાયલ જ છો ને કાંઈક બરોબર છે ને બધું?
ના, ઘાયલ ઘાયલ બાયલ તો નથી થયો.
તો એ વાતો પર સાફ આવી દે, બીજું હું તો.
ચા પી નાખીએ ને આપણે.
હા એમ, કેમ કે આપણે મૂળ તો સાનો ગાળિયો કરવા આવ્યા, સમજ્યા?
હા હા,
મૂળ તો સાનો ગાળિયો કરવા નીકળ્યા હવાર હવારમાં, જે પાઈને એને પી લેવાનું થાય.
મૂળ તો ચા જ પીવી હતી ને, બીજું તો કઈ નહોતું ને.
હા એટલે એટલે બીજું કાંઈ નહીં એમ.
હમણાં ચા પી નાખીએ, બીજું હોય હું.
થોડી ખબર કાઢી લીધી પણ એ બાને તો સા કોઈ પાય, બાકી એમનો કોઈ સાઈ ન પાય, સમજો.
હા
કાંઈ નહીં, હાલો સા પાણી પીને પછી આપણે હજી બે ત્રણ કામ છે, બધાના ગાળિયા ગાળિયા કરતા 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 કઈક ઠેકાણે પહોંચી આપણે હાંજ પડે.
मजा आया।
બરોબર છે.
સારું હાલો.
એટલે આખો દિવસ ગાળિયા જ કરવાના લાગે છે.
હા સવાલ જ નથી ને, બીજું શું હોય મારે.
વાહ ભાઈ.
તો આપણે ટમટમની દુકાન હતા, બેઠા હતા, સાડા બાર વાગે બેઠા, પછી નવરા હતા તો કીધું હાલો કંઈક રખડવા જઈ. આપણે પોગી જાય સીધા સાગરભાઈ પાસે. સાગરભાઈ હતા જાય છે,
औरत बनने का शौक है, औरत बनने का शौक।
પણ આપણે એને ગમે ત્યાંથી પકડી પાડશું, કેમ કે મોઢું લેવાની ના પડે છે, લઈ લેવાનું છે, ફોન નથી થતો.
લઈ લે, લઈ લે, લઈ લે, બોલ બોલે
જો ફાઇનલ આપણા સાગરભાઈ છે. હા ઊંચી આંગળી કરો, આ બધી ટાલ એને લગાડી દો આ બધી કેમ પણ બાકી લોટ પાડી દીધો લોટ. હે શું વાત છે. તો અહીંયા થોડી ઘણી બાકી છે, લગાડે છે ત્યાં છોકરાઓ ભલે લગાડે ને, આપણે તો ખબર છે દાંડી મારી દીધી સવારની એટલે રખડી છે. અને જો પાલક ઉપર ચડીને લગાડે જો ભાઈ, આ કામ નહીં આપણું, પાલક ઉપર ચડીને લગાડું જો. આ હા કાંઈ નહીં, હાલો મહેનત કરો, આમ નામ એક દી રંગ લાવશે તમારી મહેનત.
હા હરીભાઈ, હા.
હા અને પાલક પાલક બાંધ્યો હજી થોડીક ઊંચી એટલે પાછું ઉપરનું બાકી છે લાગી જાય. શું કેવું તમારું સાગરભાઈ?
ના ના હરીભાઈ, સાચી વાત છે તમારી.
હા અને ટાલ બાલ લગાડ્યું હોય તો આપણે સાગરભાઈનો કોન્ટેક્ટ કરજો, અમે હારે જઈશું પણ એનો કોન્ટેક્ટ કરજો.
અમે પછી આવશું. કે પેલું કામ સાગરભાઈનું હોય. હાલો હાલો, તો અત્યારે ઘડીક અહીંયા હવાન કરી, પછી ક્યાંક પાછા રખડવા નીકળી. મૂળ તો ઘરેથી ભાગી ગયા છે આપણે બાંધીને, એટલે હવે ક્યારે જઈ કે નક્કી નહીં. તો ઘરેથી ફોન આવી ગયો છે ખાવા, તો જોઈ જાવું કે ન જવું. હજી એક બે કામ છે પતાવવાના છે, પછી ઘરે જાવું આપણે. ચાલ સાગરભાઈ થોડીક હવાન કરીએ આપણે. તો આપણે દોસ્તાર હવાન કરીને પાછા ઘરે વી આવ્યા. થોડું કામ હતું પણ એ કાંઈ ભેગું છું નહીં, બધું ઘર ભેગી ના થઈ, ભૂખ્યા છા હતા અને બહારનું કાંઈ ખાવાની ઈચ્છા નહોતી, એટલે આપણે ઘરે વી આવ્યા છીએ. તો માતાજી કંઈક ખાવાનું લેવા ગઈ છે, લઈને આવે એટલે કંઈક ખાઈ લઈ, શાંતિથી ઘડીક સૂઈ જાય. હવે આ રજા આમ જ કાઢવાની છે, હુઈને સમજા, કેમ કે થાક ઉતારી લેવાનો આપણે, પછી તો રોજ કામ કરવાનું છે, થાક ઉતારી લઈએ આપણે. તો ફાઇનલી આપણે ખાવા બેસી ગયા છીએ. જો ખાવામાં બટેકાની શાક, રોટલી, છાશ. હા જો ભૂખી થઈ ગઈ તો ખાવા જ મળી જો.
એવું નથી, હવાનું નથી ખાધું મેં.
શાબાશ. તો તો મળી સમસે લોંદા ઉલો છે ને.
એમાં મનોજભાઈ ગફલો કરી ગયા. એને જલ્દી જાવું તું ને મારે કઈ ખવાણું નહીં. હવાનું એક તો ખાધા વગરની હું શૂટ કરવા ગઈ હતી.
અમે કઈ ખાઈને ખાઈને ના આવ્યા, અમે ભૂખ્યો છે રખડું તો અવરદીનો. હા
પણ તમે એકલા હતા, ખાઈ લેવાય ને, નાસ્તો ન કરી લેવાય.
એ હે મને તારી વગર એકચ્યુઅલી ભાવે નહીં ને.
એટલે ગવો કહેવાય.
હારું હાલો, તો હું હવે ખાઈ લઉં.
મને બહુ ભૂખ લાગી છે, હું તો ખાવા જ માંડીશ.
માં ચાપટી લો. આપણે ખાઈ લીધું છે, ઘડીક સુઈ જાય, બીજું કાંઈ કામ છે નહીં આપણે. માતાજીને કામ છે તેનું કરશે ને કાંઈ નહીં, આપણે સુઈ જાય હવે, બરોબર ને?
કામ તમારે શૂટ કરી દેવાનું છે.
કઈ કરવું હોય તો હાથે, મારે હોવાનો ટાઈમ થઈ ગયો. એકચ્યુઅલી મારે હોવાનો ટાઈમ છે અને આ મને હેરાન કરે છે, પણ હું કામ નહીં કરું, હું સાઈડ ઉપર નથી આ કોઈનું વાત સાંભળી નહીં.
સાઈડ ઉપર નથી, પણ સાઈડ નું નહીં, ઘરનું કામ કરવાનું.
તારે કરવાનું ઘરનું,
મારે કોઈકને બે હજાર રૂપિયા દઈને શૂટ કરાવવા કરતા તમે કરજો ને.
એ તારો પ્રોબ્લેમ છે, મારો નહીં. હું મસ્ત હોઈ જાય અત્યારે. હાલો, એટલે જે કરવું એ કરે, આપણે હોઈ જવાનું છે. આપણે હોવાની તૈયારી કરતા હતા પણ અમારા શેઠ આવી ગયા, ઊંધે ખાંધ હુતા છે. એ કે હુવા દે છે ને, આડો હુઈ ગયો છે, આમાં ક્યાં હું મારે?
જો એવું નથી, હું હે ને આમ બહાર ગયો તો એકચ્યુઅલી અને આટો મારીને એકચ્યુઅલી
હે હે કેવું ચીલી, કેવું ચીલી હે
જીમના ગયા તા, જીમના.
ચીમ ગયો તો હું ચીમ.
ઈમ નો હાલે ને, પણ ઈમ
ગોપીબેન કે ને ચીમ ના ગયા તા તમને,
ઈ ચીમ ના જ્યાં ગમે ને જ્યાં તું કેમ આડો હું તો ઈ કે મને પેલા
તો શું કરું, મને આવે છે નીંદર.
મારા પગ લાંબા કરવા કે ન કરવા?
હવે તમારી હાઈટું નહીં વધે છે, વધી ગઈ વધી ગઈ.
પણ મારે હું છે, હાઈટ
હું આડું પડી જવાનું
એવું નથી, જો તમારી બેની હાઈટ હે ને ઓછી છે.
વધવાની વાત નથી, મારે હું તો
હું અહીંયા સૂતો હોય ને તો મારા પગ હે ને બહાર નીકળે.
એટલે તને હુવા ન દેતા એમ તો હેઠળ હુવાનું, તારે ઉપર નહીં હુવાનું.
આ મારી હાઈટ નો આ ઓલો બેડ છે જ નહીં.
કાકા તમારો બેડ થોડો છે.
તારી તારી હાઈટ નો છે ને રૂમ રાખેલો છે અમે,
આ નાના નાના
આય આય
બેડ નહીં.
ટાબરિયાવનો છે.
ઈ હું કે મારી હાઈટ નો બેડ નથી, પણ તમારે હાટું લાવ્યું છે કોણ? તમાર ઘરવાળી લાવશે ભાઈ.
નહીં નહીં, આ ટાબરિયાવનો છે.
હા, ટાબરિયાનો જ છે હો.
એક તારું ટાબરિયું, એક આ.
જાણી જાણી હવે.
આ બે માંથી કે હુવા નહીં બને દે, મને એવું લાગે છે.
આજે હુવાનું કેન્સલ, આજે અમાર માર રજા છે.
મારે કંઈક રખડવા વી જવું એવું લાગે છે હવે.
એ તમે કેમ આ મારું બ્લુટૂથ લઈ જાવ છો ગમે ત્યારે? કેમ તમે આ ચોંટાડતા હતા ને તે દી ખૂણામાં બેઠા બેઠા
હાલો બે બાંધા, હવે બાંધી લેવા દે, આપણે હુઈ જાય ઘડીક આડાવડા ખૂણા ખાપતા કરી દે, માવો ખાઈ લે.
હાલતી થા. મેં આ સોટાડ્યું, મારું સોટાડ્યું.
તોડી નાખ્યું તે જો આ ટેપ પટ્ટી મારી.
તો મન્યા કે હુવા ન દીધો મને, પણ વાંધો નહીં, અત્યારે ટાઈમ થઈ ગયો છે જાગવાનો, નકર પાંચ વાગી ગયા છે અને મયુર આવી ગયો છે, ટપુ છે ના હારે, અને આ બતક આવી
અંજનસિંહ
છે બતક. આ પડી, લે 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 લે, નાખ નાખ ગટુ, નાખ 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 કઈ.
બાયગન.
હા બરોબર, લે લે બરોબર.
મારે તમારી ઈ જ.
છોકરું કોનું?
કેવો આટો જતો
છોકરું ભાઈ ભૂકા કાઢ નાખ. કાદિકા કેવો છે આ ગટુઆ? કેવો છે? કેવો છે ગટુઆ?
તાકાત આવી ગઈ.
હે ગટુ, આ મજો મામો કેવો છે દીકા?
પાપા કે
એ કાકા
અરે વાહ, આ મજો મામો કેવો છે?
જવાબ દે.
નાખ એક નાખ.
thank you Gatu, thank you.
સમકાઈ દેવો, સમકાઈ સમકાઈ દે તો જ બકે.
પેલી વાર કેવો મારી ગયો?
હા સાત દેહન પડી જાય.
વાળે
કાંઈ નહીં, સારું હાલો હવે બધા આમ બેહી અને માવો બાવો ખાઈને જલસા કરીએ.
માસીન ટકો.
હવે તમે જલસા કરો, રવિવાર છે આજ.
હા
હા
હા હા,
આજ તો કરોડોની ખરીદી કરીને આવ્યા.
હા, બધાને કાંઈ ધંધો ન મળે તો નવો કાંઈક ધંધો આદરો છે આ બધા બોટલ વાળાનો.
વાહ ટપુ, વાહ ટપુ, એક એક
હવે જો હું કરી નાખું એક ગામમાં.
આ નવરી બજાર છે ને આવું કરે.
ગામ
જો આ નવરી બજાર, જો આ જો આ નવરી બજાર, જો તું ઊંધા માથે થા ને તોય તારું સીધું ન થાય.
હરી એક એક ગામાં કરે પાછી, એક ગામાં કરે.
તો એ હું એક ગામાં કરે. ના કરતો ના ક્યાંક એને કાંઈ આવડતું ના.
भी नहीं आता કુછ ભી એમ કે છે. જો છોકરાય તમને ઓળખી ગયા મનોજભાઈ.
હા મારી
જો આદરી ને બધા જો કાંઈ ધંધો છે, કામ ધંધો આ બધા નવરી બજાર.
એલા મોટો બંધ કરો, બંધ કરો, करना है नहीं करना बोल दे, नहीं
છૂટા મારો, છૂટા ઊભો ના કરો, છૂટા બોટલ મારો.
ગટુ નહીં કરને કા ભી.
करना, सामने मत बोल दे।
એ લે લે તો
जो ये लो घंटे लग
દીકો દીકો
એ એ પડી.
लग गए तो सॉरी बोली ले, इसको मारना, इसको मार,
સારું હાલો, બધાને માર ખબર હમણાં ગટુ ના હાથે આપણે મજા લઈએ.
ઓય બાપા,
हाँ मारे लेना।
નો ચાલુ છે.
અરે ખર
તો અત્યારે ઘરે બધા ધરે રહ્યા તો બહાર બેહવા વી આવ્યા છે, કેમ કે કોઈ થાકે એમ તો છે નહીં અમારે, હજી
બારે ધરાણા નથી.
અરે
ધરાણા નથી. પણ જો અત્યારે હિંમતભાઈ આવી ગયા છે, હિંમતભાઈના ઘરના છે, અમારા માતાજી બેઠા છે.
આ બેન પડી નથી દઈએ, બે વખા બેન પડી.
જો કે બાયુના બધીને અલગ આગી જ બેહાડી છે, અમને કોઈ ડિસ્ટર્બ ન કરે એટલે.
સાઈડ સાઈડ
અહીંયા મનોજ છે, શક્તિભાઈ છે. શું લેવા ગયા તમે?
ડાયરેક્ટર ડાયરેક્ટ લે,
તમે ખાઓ. એ લે
અને કંઈક લઈને આવ્યા બાઈ વાટું બધું હું લઈને આવ્યા?
ડાયરેક્ટ પિક્ચર ના ડાયરેક્ટર જ થઈ જવું છે એવું ખાવા મીડા.
અને મયુર છે, અને હું મયુર આવે એટલે બધું પતી ગયું. પછી અમે કઈ ઘટવા ન દઈ.
હજી વાત તો સાંભળ. આ શું કે છે કે એમ ધરાણ છે, બહાર આવ્યો તો એમ કે ધરાણ છે.
એ ક્યારના જો ઈ એમ કે મેં તૈયારી રાખી છે, તમારું ઘરવાળી આવે એટલે ઉડાડી જ નાખવાની.
મેન વસ્તુ તો મારે જે પૂછવાની છે, અત્યારે જેટલા અહીંયા બેઠા છે એનો મને કઈ
ગેમ કરને
હા
વાંધો નથી, પણ બધા શું કરવા બેઠા છે બધાને પૂછતો જરાક, મારે જાણવું છે.
હે, તમે બધા શું કરવા બેઠા અહીં?
અમે બસ વાઇબ લેવા.
તમે એક પછી એક પછી જવાબ આપો. એ શું કરવા બેઠા તમે?
હું તો અહીંયા હું લેવા આવું ખબર? હું બસ મારો એક મસ્ત મજાનો વિડીયો બની બની જાય ને અહીંયા બસ ઝૂલો હોય ત્યાં બેહું.
બસ ચાલો. તને ટપુ તું હોય શું કા ભાઈ?
તો તું શું કરવા આવી?
તમે હારે આવો.
અરે હું એટલે આવ્યો છું કે મારે છે ને બે અઠવાડિયે રજા હતી ને એટલે મેં કીધું મળી મજા આવે એટલે હું આવ્યો.
હા
શક્તિ
આ દોસ્તાને મળવા આવ્યો છે,
હા હા
હું દોસ્તાર મળવા આવ્યો. શક્તિ તમે શું કા ભાઈ?
પણ ઈ એની હારે આવી. ચાલો તાર બેન પણ મળવા ના આવી ને?
હા હા
નહીં એમ તો
જો
જોઈ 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 જોયું જોયું જોયું, આ વસ્તુ છે મયુર.
ફરી ગઈ ને, ફરી ગઈ ને. પેલા શું કીધું? મયુર હારે આવી એમ બોલે.
અરે એમ ન કીધું હું ક્રિશાની આટું સ્પેશિયલ આવી. આ દોસ્તી છે.
એમ કરીને તમારે અમારા પોઈન્ટ પકડવા, બીજું કાંઈ
પોઈન્ટ નહીં, તમે પકડાઈ ગયા.
પોઈન્ટ આપ્યો પોઈન્ટ આપ્યો કોણે?
પોઈન્ટ નહીં હોય એવું કહી દીધું.
આપ્યો કોણે?
હા
તમે તમને પૂછ્યું ને, અમે પેલા તમને સવાલ કર્યો પછી અમારી પાસે આવ્યો.
બરોબર છે, બરોબર છે.
હજી બાકી તો આપણે એનો સવાલ હજી ગોપી ભાઈ, ગોપી તું અહીંયા શું કરવા આવી?
હા, ને આ સવાલ પૂછ્યો.
અમે તો રોજ મળવી જ છીએ.
ગોપી તું અહીંયા શું કરવા આવી?
બસ અહીંયા હસી મજાક કરવા, દોસ્તાર બધાને મળવા અને આ
બધામાં હો, અમે તારે જ મળવા આવ્યો.
પણ અમે ખાલી દોસ્તાને મળવાના આવ્યા,
હું હું હરીને જ ખાલી મળવા આવ્યો છું ભાઈ.
અમે અમે ખાલી હા
અમે ખાલી દોસ્તાને મળવાના આવ્યા. અમારે બહુ બધા બીજા કામ હોય,
હા એ
હમ
બાયું જેમ ખાલી ગપ્પા મારવાનું કામ ન અમારે પાસે.
ફાકા ફાકા ફાકા.
અમાર પાસે કામ હોય, અમે ગપ્પા ન મારતા હોય, ગપ્પા મારતા હોય ને તો ધનત ફનત થઈ ગયું.
ગપ્પા ન મારો તો મનોજ ને મારો, બીજું તમારે પાસે કામ
હા
હા, તમારા પાસે કામ શું છે બીજું?
પણ ઈ બેન પડી છે નકટી ની હાળી.
તમારી છે, તમારે જોવાનું હોય ને. પણ અમારો તો ભાઈબંધ છે, અમારે સાથ દેવો પડે કે નહીં?
પાછળ નામ કેવું કે બે વફા.
અને મેન વસ્તુ તો ગ્રુપમાં પાછા વાત
એ બે વફા થઈ ગઈ, આ બેન પડી બે વફા થઈ ગઈ.
એટલા જણા બેઠા છે ને, એટલા જણા આમાં હમણાં કંઈક મોટિવેશનની વાત આવી હોય ને કંઈક, તો બધા શું વાત કરશે એમને ખબર કે વરદે પછી આમ કરી નાખવું છે, તેમ કરી નાખવું છે.
હા,
અહીંયા ગપ્પા મારશે ને એમનો કોઈ વિચાર આવતો કે કામ ધંધાની વાત કરીએ, બોલ ગપ્પા જ મારશે બધા.
નહીં નહીં, એ
તા જોવું તું
જો આખો દી કામ ધંધો ઉઠી ત્યારથી કરતા જ હોય તો અત્યારે માઇન્ડ ફ્રેશ કરવા આવી, બરાબર?
તો ગપ્પા મારવા આવી જાય.
જોઈને તો તરત હવે દિવસનું કામ ગતાવી લીધું.
બાકી તો આમાં ટાઈમ વેસ્ટ કરીને દે, ધંધામાં થોડું પ્રોગ્રેસ કરો ને, કોણ ના વાડે છે?
આખો દી ઈ જ કરતા હોય છે.
હા હા, જોઈ છે તારે જમી પર.
અત્યારે જ બહાર નીકળું ને તમે આખો દી ન્યા ન્યા રહેતા હોય, સાઈડ ઉપર આવતા જ ન હોય તો
આખો દિવસ હુતા હોય તો હોવાય ના જતા બધા.
તમારી કરતા હાર્ડ કામ છે ને હરી કરે, મહેનત વાળું કામ છે. એ કોઈ દી આવીને એમ નથી કહેતો હું આ પથ્થર ઉપાડીને થાકી ગયો, કામ થાકી ગયો.
જોયું? હા ભાઈ બસ.
તમારે હળી ગયેલા બે વાસણ ધોયા હોય ને તો તમે આમ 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 થવા માંડો.
હા, દાજુ
આને બસ કોઈ કીધું
આને દાજુ મારો, કોઈને દાજુ?
એ લઈ જાઓ ને આ પથ્થર ઉપાડવા દાજ હોય તો
હાલ હાલ મારો ભાઈ, તને લઈ જવાનું છે મારે.
કાલે જ આવે, કાલે કાલે.
હાલો, હિંમતભાઈ તો આવે છે, હારો રૂઈ વી આવે.
અરે ના તો એને શેઠની જેમ બેહાડી, મારું એટલું રાખ્યું
તબલો
ये बड़ी अच्छी बात कही आप।
ભાઈ, એને કોણ શેઠની જેમ
તો આવી ગયું.
તમારે આની જેટલું કામ કરો ને તો તમે પંદર દી હુવો.
એટલું પ્રેમથી તમે ઘરે કીધું હોય ને તો તમને બહારનું ત્રણ વાર ખબર આવું.
હા,
क्या बात है सर, क्या बात है सर।
એમાં ધ્યાન જ ન જાય. એના બે વાસણ, એના એના બે વાસણ ઈ તને વારા ઘડીએ સંભાળશે.
જો તો બહારનું નથી ખાવું.
બે વાસણ નથી.
હા, તને મશીન એમ નહીં, તને મશીન વાગ્યું હતું તે આવીને ખાલી નોર્મલ લગાડીને બીજું કાંઈ વહીવટ કર્યો.
ક્યાં કરે?
આને હે ને છ મહિને ઈ હાકે ઈ.
મને ક્યાં વાગ્યું? મેં ક્યાં કીધું કે મને એટલું દુખ્યું?
નહીં નહીં, આ મારે કાંઈ ન કે, મારે ઘરે હોવા જ આવવાનું છે.
મને ડિલિવરી
હા
એક જ મિનિટ સાંભળો, મારે ડિલિવરી થઈ હતી ને તો છ દિવસે ઊભી થઈ ગઈ હતી, પૂછી લ્યો એને.
ભાઈ, એ તો દોઢસો વર્ષ પહેલાની વાત છે, હમણાંની વાત છે.
મારી છોકરી હતી ત્રણ વર્ષની થઈ, ભમરાળા
અત્યારે
જાઓ. તમને એક ખાલી ટાંકો આવ્યો હોય તો તમે ઊભા ન થઈ શકો.
અત્યારે કોને કીધું પાંચસો ઇન્જેક્શન એકારે મારી દો?
ઈ મારતા ભમરા બોલાવમાં એવી જગ્યાએ ક્યાંક ટાંકા આવશે ને તો ઊભા.
એનું તો વાંધો નહીં, પણ આ ખાયરા થાય ક્યાં?
જોઈ મને યાર, આવડી મોટી વાત કરી નાખી હતી.
દોઢસો
દોઢસો કાંઈ વાંધો નહીં, પણ મારે ફાઇનલી છેલ્લે કહેવાનો મુદ્દો એટલો જ હતો કે હાંજ પડે છે ને અમે આવો ટાઈમ પાસ કરીએ, કેમ કે જો કડિયાની જિંદગી છે, આખો દી તો ખબર છે મહેનત કરતા હોઈએ,
દોઢસો બારસો પાંચસો
હમ
મજૂરનું સાંભળતા હોઈએ અને મજૂરને કહેતા હોઈએ, અને મજૂર અમને ક્યારેક ક્યારેક સાંભળે હોઈએ છે, ક્યાંક ભૂલ અમારી આવી હોય તો. આવી કડિયાની લાઈફસ્ટાઈલ આવી હોય એટલે મૂળ તો અહીંયા બધા બેહીને મજાક મસ્તી કરીએ તો મજા આવે, અને એકબીજાની પટ્ટી ઉતારીએ તો વધારે મજા આવે. કેમ કે મેન તો શું કામ મજા આવે ખબર, એકાદાની કાઢી હોય ને તો બધા માથે ચડી જાય, એ
વધારે તો મનોજ ઉતરે.
હા,
હાસી જોવાની મજા છે. એટલે મેળ તો આ તમે જોયું ને કેવું થાય, ખાલી એક પોઈન્ટ મૂકવાથી ખાલી મતલબ છે, પછી આપણે બેવું જ પડે, ખાલી બધા વાતો કરીને આપણે સાંભળવાની.
ખાલી ચિંગારી જ મારવાની રહે.
પિક્ચર જોવા ન જવું પડે, ટ્રેલર જોવું તો મજા જ આવે. આ ટ્રેલર છે મારું.
હા, પિક્ચર તો ગમે.
જો આવી જિંદગી છે કડિયાની, તમે એકવાર કડિયા કામ કરો ને તમે આવી જિંદગી જીવો અને મજા કરો. લાઈક કરો કે ન કરો, બાકી મજા આવે તો જ બાકી.
હા.